હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં રોજ ખાવાની મજા પડે એવી ગરમા ગરમ kathiyawadi vaghareli khichdi. આ ખીચડી તમે કઢી સાથે કે અથાણું, પાપડ કે એકલી છાશ સાથે પણ બહુ ટેસ્ટી એવી લાગે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં દાળ ચોખાનું પ્રમાણ જોઈ લઈશું. આ રેસિપીથી પાંચ લોકો માટે આપણે આ ખીચડી બનાવી રહ્યા છીએ. પોણી વાટકી ભરી ચોખા, કોઈપણ વેરાયટીના બાસમતી, ખીચડિયા કે જે પણ તમારા પાસે હોય એ ચોખા તમે લઈ શકો. અહીંયા દાળમાં એક ચોથાઈ કપ જેટલી ફોતરાવાળી મગની દાળ, એક ચોથાઈ કપ જેટલી પીળી મગની દાળ, ગમે તે એક પણ લઈ શકો અને બે મિક્સ કરીને લેવી હોય તો એમ પણ લઈ શકો. એક ચોથાઈ કપ તુવર દાળ અને બે ટેબલ સ્પૂન અડદની દાળ. આ રેસિપીમાં જો તમારા પાસે મસૂર દાળ, જે લાલ દાળ હોય તો એ પણ તમે બે ત્રણ ટેબલ સ્પૂન જેટલી લઈ શકો. હવે એક બોલમાં આપણે ચોખા, બે દાળ, તો અહીંયા અડધો કપ જેટલી તમે ફોતરાવાળી કે પીળી મગની દાળ ગમે તે જે પણ અવેલેબલ હોય એ લઈ શકો. તુવેરની દાળ એક ચોથાઈ કપ અને બે ટેબલ સ્પૂન જેટલી જ અડદની દાળ ઉમેરવાની છે. મિક્સ કરી દઈશું અને સારી રીતે મેં એને ત્રણ ચાર પાણીથી પાણી ક્લિયર થયું ત્યાં સુધી ધોઈ લીધી. તો દાળ અને ચોખા હવે ધોઈ અને રેડી કરી લીધા. એને આપણે પ્રેશર કુકરમાં આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. તો પલાળવાની જરૂર નથી, પણ જો તમારા પાસે ટાઈમ હોય તો તમે પલાળી શકો. મેં એને ત્રણ ચાર પાણીથી ધોયું અને પછી આ રીતે કુકરમાં ટ્રાન્સફર કર્યું. હવે આ ખીચડી આપણે વિન્ટર સ્પેશિયલ બનાવી રહ્યા છીએ એટલે ફૂલ શાકભાજીનો યુઝ કરીશું. તો અત્યારે જે શાકભાજી અવેલેબલ હોય એ તમારા પાસે ન હોય તો સ્કીપ પણ કરી શકો. તો એક ચોથાઈ કપ જેટલું ફ્લાવર, એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા, એક ચોથાઈ કપ જેટલા રીંગણા, એક ચોથાઈ કપ જેટલા તુવેરના દાણા, એક ચોથાઈ કપથી થોડા ઉપર ટિંડોરા, એક ચોથાઈ કપ જેટલી ફણસી, ફણસીના જગ્યા પર તમે ચોળી પણ લઈ શકો, એક ચોથાઈ કપ જેટલું ગાજર અને એક નાનું બટેટુના ટુકડા આ રીતે કરી લઈ લઈશું. શાકભાજી તમારા પાસે જે પણ અવેલેબલ હોય એ લઈ શકો. અમુક શાકભાજી વધારે ઓછા પ્રમાણમાં તમારા હિસાબે તમે લઈ શકો છો. તો મારા પાસે આ બધા શાકભાજીને મેં ધોઈ, કટ કરી રેડી કરી લીધા હતા. તો આ રીતે શાકભાજી આપણે દાળ ચોખા જે પ્રેશર કુકરમાં ઉમેર્યા એના પર બધા જ આ રીતે શાકભાજી ઉમેરી દઈશું. ટિંડોરાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે, ફણસીનો હોય તો સ્કીપ પણ કરી શકો. તો આ રીતે બધા શાકભાજી મેં ઉમેરી દીધા. હવે એમાં એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા કાચા જ મેં ઉમેર્યા છે, સાથે ત્રણ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર અને આપણે એમાં પાંચ કપ જેટલું પાણી ઉમેરીશું. તો અત્યારે તમારું જો કુકર ઉભરાતું હોય તો તમારે ઓછું પાણી ચાર કપ જેટલું ઉમેરવાનું, પછી ખીચડી ઢીલી કરવા માટે ઉપરથી પણ પાણી ઉમેરી શકો. તો પાંચ કપ પાણી ઉમેરી અને આપણે મિક્સ કરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી એક વિસલ હાઈ ફ્લેમ પર અને ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર આપણે કરી લઈશું. તો ત્યાં સુધીમાં આપણી ખીચડી રેડી થઈ જશે અને પ્રેશર નીકળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે કાઠિયાવાડી વઘારેલી ખીચડી બનાવી રહ્યા છીએ એટલે એક પેસ્ટ બનાવવાની. તો બે નાના ટુકડા આદુના અને દસથી બાર લસણની કળીઓ લઈ એને આપણે આ રીતે વાટી લેશું. આ રીતે વટાઈ જાય એટલે આપણે એમાં ત્રણ ટીસ્પૂન લાલ મરચું, મેં તીખું નથી લીધું, મીડિયમ તીખું મરચું લીધું. તમારા ઘરમાં તીખું જે રીતે ખવાય એ રીતે લાલ મરચું ઉમેરી આ રીતે પેસ્ટ વાટી લેવાની. પેસ્ટ તૈયાર છે. હવે ખીચડીના વઘાર માટે તમે તેલ પણ લઈ શકો, હું ઘીથી વઘાર કરી રહી છું. તો હું અહીંયા ઘી છે એ નાની ચમચી, તો ટેબલ સ્પૂનમાં બે ટેબલ સ્પૂન જેટલું મેં ઘી ગરમ કર્યું છે. ખીચડી હંમેશા ઘીમાં જ વધારે સારી લાગે, એટલે ઘીમાં વઘાર કરશો તો વધારે સારું, પણ તેલ પણ તમે લઈ શકો. ઘી ગરમ થઈ જાય એટલે દોઢ ટીસ્પૂન જીરું, એક તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, હલકું આપણે એને સતળાવા દઈશું. થોડું સતળાઈ જાય એટલે એક લીલું મરચું વચ્ચેથી બે ટુકડા કરી મેં ઉમેર્યું, સાથે મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. થોડું સતળાઈ જાય એટલે એક નાની ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરી ઉમેરી દઈશું. આ રેસિપીમાં તમે લસણ અને ડુંગળી સ્કીપ કરી શકો, જો તમે ન ખાતા હોય તો. તો આ રીતે ડુંગળી ઉમેરી ડુંગળીને આપણે ત્રણ ચાર મિનિટ એકદમ સારી રીતે સાતળી લેવાની છે. ડુંગળી સતળાઈ જાય એટલે તરત જ બે નાના ટમેટાં મેં આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી દીધા, એને પણ સાતળી લઈશું. સાથે ટમેટાના ભાગનું અને પાણીના ભાગનું મીઠું એક ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરી દઈશું. મિક્સ કરી ટમેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દેવાના છે. ટમેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા. ટમેટાં સારી રીતે સતળાઈ જાય એટલે વાટેલી પેસ્ટ, તો લસણ, આદું અને લાલ મરચાંની એ આપણે ઉમેરી દઈશું અને આપણે એને ત્રણ ચાર મિનિટ જેવું ચલાવતા રહી અને ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. પેસ્ટને આ રીતે તમારે એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. તો ગરમ મસાલો ઓપ્શનલ છે, તમને જરૂર લાગે તો ઉમેરવાનો. રોજ તમે જો ખીચડી બનાવતા હોય તો ગરમ મસાલો ઉમેરવાની જરૂર પણ નથી. એકદમ સારી રીતે આ રીતે ઘી અલગ થાય ત્યાં સુધી મેં એને સાતળી લીધું. આ રીતે હવે ગેસની ફ્લેમ સ્લો કરી પ્રેશર કુકર હું તમને બતાવી દઈશ. તો કુકરમાંથી પ્રેશર નીકળી ગયું અને ખીચડી એકદમ પરફેક્ટ એવી બફાઈ ગઈ છે. બધી જ ખીચડી આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે પાંચ કપ જેટલું પાણી ઉમેર્યું હતું, તો પણ ખીચડી તમે સર્વ કરો ત્યાં સુધીમાં થોડી થીક થાય છે, એટલે આપણે ગરમ પાણી એક કપ જેટલું, તો અહીંયા જરૂર લાગે એટલું તમારે ઉમેરવાનું છે. તો અમુક ટાઈમે કુકર જો ઉભરાય તો પાણી બહાર નીકળી જતું હોય છે, તો તમને જરૂર લાગે એટલું પાણી ઉમેરવાનું.
તો અડધો કપથી પોણો કપ કે એક કપ જેટલું પાણી ઉમેરી અને ખીચડી સાથે આ રીતે મિક્સ કરી દઈશું. મેં પાણીના ભાગનું મીઠું પહેલેથી ઉમેર્યું હતું, તમને જો જરૂર લાગે તો તમે વધારે પણ અહીંયા મીઠું એડજસ્ટ કરી શકો. તો એકદમ સારી રીતે વઘાર સાથે ખીચડી મિક્સ થઈ. ખીચડી આવી થોડી ઢીલી હોવી જોઈએ જો તરત જ સર્વ કરવાના હોય તો. તો ખીચડી આપણી તૈયાર છે. લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. આ ખીચડી એકલી વધારે સારી લાગે છે, તમે કઢી સાથે પણ સર્વ કરી શકો. અથાણું કોઈ સાઈડમાં દહીં સાથે, પાપડ સાથે કે છાશ સાથે એકલી પણ આ ખીચડી ખાવાની બહુ ટેસ્ટી એવી લાગે છે. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ જો કાંઈ ખાવાનું મન થાય તો કાઠિયાવાડી રીતે વઘારેલી ખીચડી તમે એકવાર ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી અને સાથે ખીચડી છે એ ડિનરમાં બહુ હેલ્ધી એવી કહેવાય. ઘીનું પ્રમાણ તમે ઓછું રાખી શકો. ખીચડી આ રીતે ગરમ ગરમ સર્વ કરો ત્યારે ઉપરથી થોડું ઘી તમારે આ રીતે ઉમેરી દેવાનું અને પછી લીલા ધાણા ઉમેરી અને ગરમા ગરમ ખીચડીને તમે સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.